સુરતના હજીરા પોર્ટથી મગદલ્લા સુધીની 21 કિલોમીટરની 44મી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધા યોજાઈ. સઢવાળી 10 હોડીઓ વચ્ચે હરીફાઈ થઈ હતી, તો વિજેતા સ્પર્ધામાં ધારાસભ્ય મનુભાઈ પટેલના હસ્તે પ્રથમ ત્રણ ક્રમના વિજેતાઓને પુરસ્કાર અપાયા હતા. રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર આયોજિત હરિઓમ આશ્રમ નડિયાદ પ્રેરિત અને surat જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 44મી મહાજન સ્મારક સમુદ્ર હોડી સ્પર્ધા હજીરા પોર્ટ રોરો ફેરી પાસેથી શરૂ કરી મગદલ્લા પોર્ટ 21 કિલોમીટર સુધી યોજાઈ હતી. હજીરાથી ગણપતિ વિસર્જન ઓવારા સુધી આયોજિત સઢવાળી હોડીઓ વચ્ચેની હરીફાઈમાં 10 સ્પર્ધકોએ ભાગ લીધો. પ્રથમ ત્રણ ક્રમના વિજેતાઓને ધારાસભ્ય મનુભાઈ પટેલ, યુથ ફોર gujaratના અધ્યક્ષ જિગ્નેશ પાટીલ મહાનુભાવોના હસ્તે ઇનામ આપી બહુમાન કરવામાં આવ્યું. તો પૂજ્ય મોટા પ્રેરિત હરિઓમ આશ્રમ તરફથી પ્રથમ નંબરે વિજેતા બનેલી ગીજુભાઈ રામુભાઈ પટેલની હોડી હેતલ પ્રસાદને 51,000નું ઇનામ, બીજા ક્રમે આવેલ નરેશ ધનસુખભાઈ પટેલની હોડી વિશ્વ જ્યોતિને 35,000 અને ત્રીજા સ્થાન પર કલ્પેશ ઈશ્વરભાઈ પટેલની જળતાપી હોડીને 25,000નું ઇનામ અર્પણ કર્યું છે અને સાત સ્પર્ધકોને આશ્વાસન ઇનામ રૂપે પ્રત્યેકને 15,000 પુરસ્કાર અપાયા છે. આ વેળાએ યુથ ફોર gujarat સંસ્થા તરફથી પણ પ્રથમ અંક 1થી 3 ક્રમ વિજેતાઓને અનુક્રમે 15,000, 10,000 અને 5,000 એનાયત કરાયા છે. તો અનોખી સ્પર્ધા નિહાળવા માટે મોટી સંખ્યામાં સુરતી ઉમટી પડ્યા હતા. દરિયામાં હવાના જોરે પૂરપાટ વહેતી હોડીઓના નાવિકોને ઉત્સાહ વધાર્યો છે. ધારાસભ્ય મનુભાઈ પટેલ વિજેતા ખલાસીઓ અભિનંદન આપતા કહ્યું છે, સાગર ખેડુ કોમ સાહસિક અને ખડતલ હોય છે. ખલાસી યુવકોને લાંબા અંતરનો સાગર પ્રવાસ ખેડવાની પ્રેરણા મળે છે. તેમનો સાહસિક વારસો તેમજ ગૌરવ જળવાઈ રહે તે માટે પ્રતિવર્ષ આ સ્પર્ધા યોજવામાં આવે છે. સ્પર્ધામાં ઉત્સાહથી ભાગ લેનાર ખલાસીઓના જોમ જુસ્સાને બિરદાવ્યા. યુથ ફોર gujarat ફાઉન્ડેશનના અધ્યક્ષ જિગ્નેશ પાટીલે જણાવ્યું છે, સાગર ખેડૂઓ તોફાન સામે, વાવાઝોડા સામે વંટોળનો મુકાબલો કરી દરિયો ખેડે છે. જીવનમાંથી નાગરિકોએ આ પ્રતિકાર શક્તિને બોધપાઠ સ્વરૂપે શીખવા જેવી છે. નાવિક યુવકો માટે જરૂરી તમામ યુથ ફોર gujarat સંસ્થા તત્પર છે તેમ જણાવી વિજેતાઓને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે મામલતદાર આશીષ નાયક, જિલ્લા યુવા વિકાસ અધિકારી રાધિકા લાઠિયા, જિલ્લા રમતગમત અધિકારી વિરલ પટેલ, હરિઓમ આશ્રમ સુરતના મેનેજિંગ ટ્રસ્ટી શૈલેષભાઈ ગોટી, બિપિનભાઈ સહિત ખલાસી અને સ્પર્ધકો, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.